નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. શમશાનમાં અભિષેક બચ્ચન પાપા રાજી પર ભડક્યો. આની વિગતવાર વાત કરવામાં આવે તો મનોજ કુમારના અંતિમ સંસ્કારનો એક વિડીયો સામે આવ્યો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે જેમાં અભિષેક બચ્ચન એક પાપા રાજી પર ગુસ્સે થતા જોવા મળી રહ્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અમિતાભ બચ્ચને સલીમ ખાનને જોયા કે તરત જ તેઓ તેમને મળ્યા અને તેમની સાથે વાત કરી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો બધા પાપારાજીઓએ પોતાના કેમેરા તે તરફ ફેરવ્યા. અભિષેક બચ્ચન પિતાની પાછળ જ હતા. તમને જણાવી દઈએ મિત્રો કે અચાનક તે જમણી તરફ વળ્યા અને પાપારાજીને ગુસ્સામાં કંઈક કહેવા લાગ્યા. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.